સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી

અને આ પોલીસ એ ભાજપની પોલીસ એ ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ બંધી છે અને હું રાત પીપળા રેમ છું ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારી અને ભાજપના નેતાઓ કહે છે કે આને પણ બહાર કાઢો ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો તમે મને नर्मदाમાંથી બહાર કાઢશો અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકો વિરોધ જોઈને જોઈને આપણી બધાની કામગીરી આ લોકોએ હમણાં મંત્રી મંડળ બદલું બધા મંત્રીઓને બદલી કાય આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે ત્યારે આ સરકાર ને કેવા માંગીએ છીએ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસ ના ખીલા બદલવાથી દૂધ વધતો ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસ નું દૂધ વધતો આવનારા દિવસોમાં માં સરકાર ને કહે છે મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર અમારો કોઈ વિકાસ થવાનો નથી બે હજાર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે બદલી દેશું ને આપણે તૈયાર છો બધા અહીંથી નું પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડીયાપાડા આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કેવામાં આવ્યો

એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢી પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વ્યસન અને ફેશનને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો તમારું પેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાય સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે ત્યારે બધા જ લોકો વડીલો માતા બહેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલીનો કાર્યક્રમના હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહાર ગુરુધુરાન જિંદાબાદ